જય માતાજી મિત્રો. આસો વદ ચૌદસ એટલે કાળી ચૌદસ. આ ચૌદસને નરક ચતુર્દશી પણ કહેવાય છે. કાળી ચૌદસે ભગવાન વિષ્ણુની યોગનિદ્રા સ્વરૂપ મહારાત્રિ કે મહામાયાનું પ્રાગટ્ય થયેલું એવું કાલિકા પુરાણ તેમજ તંત્ર ગ્રંથોમાં કહેલું છે. કાળી ચૌદસની અધિષ્ઠાત્રી દેવી મહાકાલીની પૂજા ઉપાસના તંત્ર મંત્ર દ્વારા કરાય છે. તંત્ર ગ્રંથોમાં મહાકાય મહારાત્રિના દસ સ્વરૂપ બતાવેલા છે. ભગવાન વામને વિરાટ સ્વરૂપ ધરીને બલિરાજાને પાતાળની અંધારી ખાઈમાં ધકેલી દીધેલા અને શ્રી કૃષ્ણ તેમજ સત્યભામાએ નરકાસુરનો સંહાર કરી સોળ હજાર કન્યાઓને કારાગારની કાળી કોટડીમાંથી મુક્ત કરેલી. તેથી કાળી ચૌદસને નરક ચતુર્દશી પણ કહેવાય છે. ઘંટાકર્ણ મહાવીર અને અંજની પુત્ર હનુમાનનો જન્મ આ દિવસે થયેલો, તેથી એમની પણ પૂજા ઉપાસના થાય છે. સુંદરકાંડ, હનુમાન ચાલીસા, હનુમાન કવચ, નવકાર મંત્ર વગેરેના પાઠ સાધના કરાય છે. કાળી ચૌદસ રૂપ ચૌદસ પણ કહેવાય છે. આ રાત્રિએ સ્ત્રીઓ જાતે બનાવેલી કાજળ આંજીને આંખોને રૂપાળી બનાવે છે. શરીરનું રૂપ વધારવા તલના તેલની માલિશ કરાય છે. સંધ્યા ટાણે કાળા સફેદ તલથી યમરાજાનું તર્પણ કરાય છે. આવા તર્પણથી શારીરિક સુંદરતા અને દીર્ઘાયુષ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે વર્ષભરમાં જે કજિયા કંકાસ થયા હોય તેનો કકળાટ કાળી ચૌદસે કઢાય છે. આવો કકળાટ કાઢવા સંધ્યા ટાણે તલમાં તળેલા પાંચ વડા ચાર રસ્તે તલના તેલના દીવા સાથે મુકાય છે. ફરતે જળની ધારા કરાય છે. યમરાજાની કૃપાથી કકળાટમાંથી મુક્ત મળે છે. આમ કાળી ચૌદશનું આપણા શાસ્ત્રમાં આવું વિધાન છે. તમે પણ કાળી ચૌદસના દિવસે આ ઉપાયો કરી માતાની કૃપા પ્રાપ્ત કરો. આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.